ઈન્કમટેક્સ વિભાગ દ્વારા અગાઉ સુરતની નવ સહિત રાજ્યની તેર સુગર મિલોને નોટિસ આપી હતી, જે તમામ જૂના કેસોમાંથી સુગર મિલોને મુક્તિ આપવાની જાહેરાત કરાતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે. કેન્દ્ર સરકારના નાણામંત્રી દ્વારા પહેલી ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સુરત સહિત રાજ્યની તેર સુગર મિલોને રાહત આપવામાં આવી છે. સુરતની નવ સહિત રાજ્યની તેર સુગર ફેક્ટરીઓ ઇન્કમટેક્સ દ્વારા અગાઉ નોટિસો આપી કેસો કરાયા હતા, જે તમામ સુગર ફેક્ટરીઓને જૂના કેસોમાંથી મુક્તિ આપવામાં આવી છે. સુગર ફેક્ટરીઓને અઢી હજાર કરોડ સુધીની ઇન્કમટેક્સ વિભાગ દ્વારા રાહત આપવામાં આવી છે, જેમાં દેશભરમાં સુગર ફેક્ટરીઓ માટે ઇન્કમટેક્સમાંથી મોટી રાહત મળે તેવી જાહેરાત બજેટમાં કરાતા સુગર ફેક્ટરીના સંચાલકો સહિત ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે.
શેરડી પકવતા ખેડૂતોની સહકારી સુગર મિલોને કેન્દ્ર સરકાર તરફથી અગાઉ આઠ દસ વર્ષથી IT વિભાગની સતત નોટિસો મળી રહી હતી. સહકારી પ્રવૃત્તિ અને સફળ વહીવટથી એમએસપી કરતાં પણ સારા ભાવ સ્વાભાવિક છે કે આપે છે અને એ એમએસપી કરતાં વધારે ભાવ પર કેન્દ્ર સરકાર તરફથી ઇન્કમટેક્સની નોટિસો આપવામાં આવતી હતી. ગુજરાતમાં લગભગ પચીસો કરોડથી પણ વધારેની રકમની નોટિસો દરેક ખાણ મંડળીઓને આપવામાં આવી હતી. ખેડૂતો ચિંતાતુર હતા. લાંબા સમયની રજૂઆત પછી બજેટમાં નાણામંત્રી તરફથી દસ હજાર કરોડ રૂપિયા જેટલી જોગવાઈ કરીને સંપૂર્ણ ઇન્કમટેક્સ નાબૂદ કરવાનું જે જાહેરાત થઈ છે, એને કારણે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં એક આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ. ખાસ કરીને કેન્દ્ર સરકાર અને મોદી સાહેબનું જે ખેડૂતો પ્રત્યેનું જે બમણી આવકનું વચન ખરેખર આ બજેટમાં એમણે પૂરું પાડ્યું છે. આવનારા દિવસોમાં જે રીતે કેન્દ્ર સરકાર ખાસ કરીને શેરડી પકાવનાર ખેડૂતોને આ જે રાહત છે એને કારણે કરોડો રૂપિયાનો ફાયદો થવાનો.
ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા વર્ષ બે હજાર દસ અગિયારના વર્ષ માટે બે હજાર ચૌદમાં સુગર ફેક્ટરીઓને નોટિસો મોકલી ટેક્સ ચૂકવવા જણાવાયું હતું, જેમાં રાહત મળી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.